હવે લગ્ન થઈ જાય પછી મિત્રો મામા છે વીંટી મિત્રો આપી આપી છે, જોઈ શકો છો મિત્રો આવી રીતનું કન્યાદાન. શરૂઆત કરું છું મારી ફેમિલી મિત્રોથી. કેમ છો મિત્રો બધા? મજા અને મજા છો, મજા છું. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર. ત્યાં મસ્ત મેં પાછો મિત્રો વ્લોગ સ્ટાર્ટ કર્યો અને મિત્રો પહેલો તમે ભાગ જોયો અને એ બહુ મોટો થઈ જતો એટલે બે ભાગ બનાવવા પડ્યા, કેમ કે એક ને એક ભાગમાં બધું આમ સંપૂર્ણ ન દેખાડી શકીએ એટલે તો બે ભાગ બનાવ્યા. પહેલા ભાગની અંદર મિત્રો આપણે મામાના જે લગ્ન જાન જાવી તો પહેલાં સાબ લઈને જવાનું હોય છે મામીને દેવા, તો એ સાબનો વીડિયો છે. અને હવે પછી આપણે સાબ દઈને પછી વહી આવી પછી આપણે લચકો કરતા કરવાનો છે અને હું આગળ છે બધું દેખાડી. ખાસ આગળ તમને થોડીક ઘણી મિત્રો થંબર ટાઈટ જોઈને ખબર પડી જ ગઈ છે. તો ખાસ આપણે મંડપ માંડવે પુગાડવાનું હોય તો પહેલાં તો મિત્રો આપણે જ્યાં ઉતારો આપેલો હોય ત્યાંથી આપણે ડીજે વગાડતા વગાડતા જવાનું હોય છે. તો ચાલો આગળ તમને દેખાડો, ખાસ બનાવી લેજો, કન્ટિન્યુ સબસ્ક્રાઈબ કરતા જઈએ પાછા.
તો અત્યારે મિત્રો ફાઇનલ આપણે છે ને મામાને મિત્રો આપણે માંડવે પુગાડી દીધા, મોટર આવી ગઈ છે. તો ચાલો હવે પહેલાં તો મિત્રો આપણે હાથ ઉપર લઈ જવાના હોય છે મામાને, માંડવા સુધી લઈ જવા પડે. તો પહેલાં તો મિત્રો પોક છે, મામાને પોકવા આવી છે, મામા આવી ગયા છે તો મોટરમાં. તો ફાઇનલી મિત્રો હવે મામાને મિત્રો આપણે મોટરમાંથી આપણે હેઠળ નથી ઉતરવા દેવાના, તો આપણે હાથ ઉપર ફેર લઈ જવાના છે. તો આપણે ગોઠવાઈ ગયા છીએ તો બધા મિત્રો. અને પછી આપણે જ્યારે પોખવા આવે એના સુધી હાથ ઉપર, પછી મિત્રો મામીને હાર પહેરાવા આવી છે. એટલે હાર પહેરાવા આવે પછી મિત્રો મામી લઈ જાય દોરીને. તો પછી મામીના હાથે મિત્રો મામીના હાથની હેઠે આવી જવાના છે મામા. તો હવે પછી મામા મમરા ખાતા થવા જાય જઈએ મિત્રો. હવે લગ્ન થઈ જાય પછી મિત્રો મામા મામીના હાથ હેઠે.
આપણે ફાઇનલ મામાને મિત્રો આપણે પોખવા માટે મિત્રો જઈ લીધા અને આપણે મામા હે ને અત્યારે આવી ગયા છે અને પોખવા માટે આવી ગયા છે. ફોકસ કરવાના છે બધા. ઓ મિત્રો, કેમેરા બધા ફોકસ કરી રહ્યા છે.
જગ્યા તો આમ છે પણ.
દીપક રે
એ મામુ,
દીપક મારા મામા છે.
એ ભાણા ઘડી પાછો લઈ લે.
હા,
આ બાજુ નીચે હાથ રાખો, હાથ નીચે રાખો,
આ બાજુ હાથ નીચે રાખો ખાલી. ફાઇનલ હે ને મામાને મિત્રો આપણે મંડપમાં પગાર દીધા છે અને મિત્રો અત્યારે મામાને મિત્રો મંડપમાં પગાર દીધા. અને પછી તો કેટલા બધા અણવરો છે, તો ચાર ચાર અણવરો સાથે મિત્રો રે મામા હાંસવા માટે. તો આ આપણે તઈને કેમેરામેન અને એનકાવ છે આપણે અણવરો બધા. ચાલો
મામા મિત્રો માંડવામાં પૂગી ગયા, જાણે બધા મિત્રો હેઠે બેસી ગયા, જોઈ શકો છો.
આવી ગયા છે મામી મિત્રો અત્યારે આવી ગયા છે.
અત્યારે મિત્રો મામી ને મામા બધું આવી ગયા છે અને આ મિત્રો છે બધું એમનું જે વસ્તુ વિધિ હોય છે, વીંટી એવું લાવે છે મિત્રો એમના મામી મમ્મી પપ્પા બધા. તો એવી રીતનું કંઈક હોય છે બધી અલગ અલગ વિધિમાં લગ્નની બધી તમે જોઈ શકો છો.
અત્યારે મિત્રો આપણે છે ને હવે આપણે મામાને અને મમ્મીને મિત્રો આપણે મંડપમાં પગાડી દીધા છે. મામાને હા પગાડી દીધા ને, હવે છૂટા થઈ ગયા, હાથમાંથી ગયા.
હા, હવે એ છૂટો થઈ ગયો છે, એ બંધનમાં બંધાઈ ગયો છે.
હું હવે હાથમાંથી ગયા. હે આ તો ફોડવાના લઈ મામી મામી કોઈ ફોડે. તો અત્યારે મિત્રો આપણે છે ને કન્યાદાન દે છે, કન્યાદાનની વિધિ કરે છે. એવું છે તો અહીં કામ આપણે કન્યાદાનની વિધિ કરે છે એવું છે. એ શરમાવાનું નહીં મિત્રો, બ્લોગ બને કે ત્યાં શરમાવાનું નહીં, નકર છે ને એ રહી ગયું. હા કેમેરામેન ફોટો પાડે છે તો માંડવામાં છે મામાને બધાને થોડી ઘણી મિત્રો વિધિ કરી નાખી છે. અને આજે મિત્રો કેમેરામેન ખૂબ જોમ થઈ ગયા. કેમેરામેન કેટલા જોવો તમે, આ બધા કેમેરામેન છે. અને અત્યારે આપણે છે ને મામીની બધા અહીંયા છે, એક જાન અહીંયા છે, આપણી મોટી જાન છે અહીંયા છે, આ મોટી જાન અહીંયા એવું છે. આમાં કેમેરામેન એક બે ત્રણ તો કેમેરામેન ને બીજી જાન અહીંયા છે. આપણે ને મામાને મિત્રો આપણે અહીંયા તમે જોઈ શકો મામાને બે માંડો છે. આ આપણે મોટો માંડો છે, મામાનો welcome છે ને એ નાનો માંડો છે. અને આ બધા બે માંડોમાં છે ને કેમેરામેન કેટલા આવ્યા તમને દેખાડું તો કેમેરામેન છે ને કેટલા બધા, આ બધા કેમેરામેન આમ તો ભેગા થઈ ગયા, બધા કેમેરામેન જો પાંચ પાંચ જો તમે બધા જો આ બધા ને ભેગા થઈ ગયા. જો તમે બધા કેમેરા લઈને વહી આવ્યા છે. બોલો એવું છે, બધા ફોટા વાળા, આપણો વાળો નથી થતો તો ફોટા પાડવાનો એવું છે. જો ફટાકડા ફોડે છે. જો તો આપણે અહીંયા ફટાકડા ફોડે છે અત્યારે. અને જો ફટાકડા ફોડે છે, ચાલો તમને દેખાડું. હવે ફટાકડા ફોડે છે અને આપણે મામાને મિત્રો જો જો આપણે બધા મિત્રો લગ્ન મિત્રો આપણે બધું વિધિ વિધિ છે ને બધી પૂરી થઈ ગઈ છે. હવે મામાને મિત્રો ફેરા ફરવાનો મિત્રો વારો એવી અને બધી વિધિ મિત્રો છે ને બધી પૂરી થઈ ગઈ છે. હવે મામાને મિત્રો ફેરા ફરવાના છે એવું છે.
તો અત્યારે મિત્રો આ છે ને ભાઈ છે, મામીનો ભાઈ, બીજી અત્યારે વરાજો છે અને એ આર્મીમાં પણ છે મિત્રો, ઇન્ડિયન આર્મીની ફરજ પણ બજાવે છે, ફૌજીમાં છે અત્યારે. તો મિત્રો કન્યાદાન કરે છે, વીંટી મિત્રો આપી આપી છે, જોઈ શકો છો મિત્રો એવી રીતનું કન્યાદાનમાં અલગ અલગ ફૌજી સાહેબ છે.
હાલો કરો ચાલો. ના હરકો બસ એટલે રાખો. હાલો વાહ.
તાર મમ્મી આગળ ભાઈ જતા તો
મિત્રો અત્યારે આપણે છે ને મામા તો મામા મામીને હવે તો વટકા ખવડાવે તો તમે.
ચખાડી દો.
તો અત્યારે મિત્રો આપણે મામાને વીંટી પહેરાવા આવ્યા છે. મામીના ભાઈ વરરાજો છે એ બીજા ફૌજીમાં પણ છે. આ બે બંને બે બે ફૌજીમાં છે બંને મિત્રો. મામાને વીંટી પહેરાવા આવ્યા છે.
ફોડ ને લેને ફૂટતો નથી તો મિત્રો, એને ફોડે પણ ફૂટતો ના ફટાકડો તો એ ફૂટો હો ફૂટો.
તો અત્યારે મિત્રો હવે મામા તો આપણે મામીને હેથો પૂરે છે. ફૂલમાં મિત્રો કંકુ તમે જોઈ શકો છો અને હેથો પૂરે છે.
થઈ ગયું છે, જોઈ શકો છો મિત્રો, ત્યાં તો પૂરે છે. હવે મિત્રો ત્યાં તો પુરાઈ ગયો અમે મિત્રો તમે
પછી બધું મામાને મિત્રો હવે બધા
અને હવે બધી વિધિ અને લગ્ન એવું હોય ને એ બધું પૂરું થઈ ગયું છે. હવે બધું પૂરું થઈ ગયું. આપણે મિત્રો છે ને મોજડી છોડી લીધી, પૈસા કાઢે ને મામા તો મોજડી આપવાની. તો મામાને મોજડી છે ને છોડી લીધી છે, પૈસા કઢાવવાના છે મોજડી લેવાની. તો મામીને બધા છે ને બધું પૂરું થઈ ગયું છે. હવે ફોટાને એવું પાડવાનું છે અને થોડું ઘણું બધા બધા ગિફ્ટ અને એવું આપતા હોય છે, બધા ફોટાને એવું પાડી લે. ચાલો હવે
મિત્રો ત્યાં છે ને હવે આપણે બધી વિધિ પૂરી થઈ ગઈ છે. મામાની પેલા બે ભરી લીધા ફોટા બોટા હવે છે ને પાડે છે. ફોટા પાડે દેખાડું તમને.
આપણે મંદિર છે મહાદેવનું, અહીંયા હવે ફોટા પાડે છે થોડા ઘણા બધા અને મંદિર છે એટલે અહીંયા બધા ફોટાને પાડે છે મામાની. અને હવે ને થોડા ઘણા બધા ફોટાને પાડી લીધો છે ને આ ભાઈને છે ને
હા જ નથી.
હા ઊંઘ આવવા મળી. તો હવે જમી પેલા વહેલા આવીને તો પહેલાં જમી લીધું એટલે ઊંઘ આવી ગયા. હવે હું છે તો ચાલો હવે આપણે થોડા ઘણા મિત્રો મામાની બધા છે ને ફોટા પાડે છે. અત્યારે આપણે તો અહીંયા બસ ને મિત્રો આપણે ફોટાનું પાડે છે. તો તમે ત્યાં ફોટા પાડે છે. આમાં કેમેરામેન બધા એક બેન ત્રણ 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 મિત્રો કેમેરામેન આપણા તો મિત્રો વાળા નથી આવતો, ફોટા પાડવા એવું છે. તો તમે હા શીખ અલગ અલગ એક્શન થોડાક મામાની બધા ફોટા પડાવે. જો તમે કે આપણે મિત્રો મામા અલગ બધે અલગ અલગ એક્શન છે ને ફોટા પડાવે છે. જો તમે ઘડીકમાં મિત્રો આમાં કેમેરામેન છે ને બધું શીખવાડે એવી રીતના છે ને ફોટા પાડે છે. અલગ આ બધી અલગ અલગ અમારા કેમેરામેન છે ને ફોટા પડાવે છે અલગ અલગ એક્શનમાં, તમે જોઈ શકો છો એ રીતનું કહો તમે.
તો અત્યારે મિત્રો વીડિયો શૂટિંગ થાય છે. કેમેરામેન અમારા કેમેરામેન છે અને મામીનું વીડિયો શૂટિંગ થાય છે. તો અને મામા એને ગામ આવે છે એવી રીતનું કાંક છે. તો
બધું પૂરું થઈ ગયું. વડના ભાણે બેહવાને જમવા, ચાલો હવે જમી લઈએ. તો હે ને હવે આપણે જમવા બેસી ગયા છીએ વડના ભાણે, એટલે કે મામાના મિત્રો છે ને વડનું ભાણું ગયા એટલે મામાના લગ્ન પૂરા થઈ ગયું બધું. હવે આપણે જમવા બેસી ગયા છીએ તો ચાલો જમી લઈએ. તો બધા લાઈનમાં બેસી ગયા. આ બધા અણવરો છે બધા બધા અણવરો એટલા બધા અણવરો બધા છે ને. હવે ચાલો જમી લઈએ. અને મામીની બધા તો અમે ઊભા છે એવું છે. હા બીજો બીજા વરાજા છે અને આપણે મામા છે ને એ ફોટા વાળા છે. અને આ જે આ જાન છે ને એ આપણે નાની છે. જો ચાલો બધા જમે
વડના ભાણે બધા જમી લીધું છે. આપણે બધા વના વને ફાઇનલ આપણે જમી લીધું છે અને જમીન પછી આપણે વડના ભાણે બેસી ગયા અને અત્યારે મામાની અહીંયા છે. ચાલો હવે જમી લીધું છે, પછી મળી. હા ને હવે આપણે બધા આપણે
મમ્મીને મિત્રો આપણે વરાજો બેસી ગયા છે, મામા બેસી ગયા છે.
અને હવે આપણે વરા
અત્યારે આપણે જો જાન અહીંયા જાન આપણે પૂરું થઈ ગયું છે હવે, તો મામીને અહીં વળાય છે હવે. અને પછી આપણે મિત્રો ઘરે પાછા મળીએ. તો અત્યારે ઢોલ વાગી રહ્યા છે અને આ વડીલો છે ને એ બધા આપણે આતાની બાજુ છે, welcome છે એ માસી મામી બાજુ છે અને આપણે મામા બાજુથી છે એવું છે. અને વચ્ચે તો ઢોલ વાગી રહ્યા છે.
મિત્રો, ફાઇનલી આપણે મામાના ઘરે પૂગી ગયા. અગાસીમાં વહી થોડું ઘણું પવન ખાવા, કેમ કે સવારના મિત્રો છે ને મામાના ઘરે આપણે તમને આગળ જોયું છે મામાને એટલી જાન ત્યાં છે, એટલે કે marriage ઇંગ્લિશ તો હેપી marriage ડે હતો, એટલે મામાની જાન લઈને જવાનું હતું આપણે માલનકા. તો તમને જાનમાં દેખાડ્યું છે અને કેવી રીતના લગ્ન કર્યા બધું તમને આગળ જોયું છે. અને હવે આપણે છે ને ચાર્જિંગ થોડુંક ઓછું એટલે ફટાફટ છે ને ચાર્જિંગમાં ફોન મૂકી દેવી, નકર પછી પાછું આગળ અમે ટૂંક સમય પાછા મામા આવી છે, ફુલેકું હોય છે તો ફુલેકું કરવાનું હોય છે. અને ફુલેકામાં કેવી રીતનું હોય છે ભાવનગર સિટીમાં એ તમને દેખાડ્યું ફુલેકું કેવી રીતનું. તો પહેલાં ફોન તો છે ને ફટાફટ ચાર્જિંગમાં મૂકવો પડશે, કેમ કે ચાર્જિંગ છે ને હવે આઠથી નવ ટકા જ છે. તો ફટાફટ ચાલો ચાર્જિંગમાં મૂકી દેવી અને આ વિડીયો થોડો.
તો અત્યારે મિત્રો ફોન હવે ચાર્જિંગ થોડોક થઈ ગયો ને મામાની વહી આવ્યા છે. જોઈ શકો છો મિત્રો, આપણે ફૂલેકું ચાલુ થઈ ગયું છે મામી અને રથ આપણે બગી આવી ગઈ છે. તો ધીમી રોયલ બગી હો મિત્રો, કાંઈ ઘટે નહીં. તો મામા ને મામી ચાલો એ લીધું મિત્રો આખે ફૂલેકું અને ફૂલેકું આવો વિડીયો થોડોક મોટો થઈ જવાનો છે એવું છે. ફૂલેકું તો અત્યારે આપણે ડીજેનું બધું વાગી રહ્યું છે, ડીજેનો અવાજ નહીં આવે કેમ કે કોપીરાઇટના કારણે મિત્રો. અને ચાલો જોઈ શકો છો આપણે બગી રોયલ બગી તો મિત્રો મામી અને મામા બેઠા છે.
મિત્રો.
હારી નો હતા મામા,
મામી હારી જાય એમ.
મામા હારી હતા હું મામી. તો તમે તો આપણે મામા હવે મિત્રો એકી બે રમે છે. બીજે બધું ફૂલકો બોલકો હોય ને બધું પૂરું થઈ ગયું. તો મામા મિત્રો ફૂલકોમાં આપણે એકી બે રમે છે. તો મિત્રો મામા મિત્રો હવે એકી બે રમવા બેસી ગયા છે. તો ગોળદાદામાં આવી ગયા છે. માં કેમેરામેન જોવાનો મામા એ મિત્રો એકી બે રમે. તો કોણ આમાં જીત છે જોવો, કોણ જીતવાનું છે? તો સિક્કો ગોતવા છે, સિક્કો ગોતશે ને મિત્રો જીતવા છે. સિક્કો ગોતવા છે તો મિત્રો હા આવી ગયો, મામી જીતી ગયા. એક બે રમે તો મિત્રો મામી જીતી જાય મિત્રો. ફાઇનલી આપણે ઘરે પૂરી ગયા અને બધું મિત્રો આપણે લગ્ન આખા પૂરા થઈ ગયા છે. અને તમને તો આપણે એકી બેકી રમતા બધું પૂરું થઈ ગયું છે. તો ચાલો હવે આપણે બ્લોગને અહીંયા એન્ડ કરીશું. સબસ્ક્રાઈબ કરી દો યાર, ભૂખ બહુ લાગી, હવે થઈ ગઈ ગયા. હા હા થઈ ગઈ ગયા. તો ચાલો બ્લોગ એન્ડ કરીશું. બ્લોગમાં તમે સબસ્ક્રાઈબ ખાસ કરી દેજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે. ચાલો મળશું નવા અંદાજ સાથે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધા બાપા સીતારામ, જય મેરીમાં. સબસ્ક્રાઈબ કરી દેજો.
મારી યુટ્યુબ ચેનલ Chirag Jethava વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.